Vlog તમે હમણાં બંધ કરી દીધા યાર.
તમે ત્યાં પધારો, ત્યાંનો એકાદો બ્લોગ ઉતારો.
પાકું પાકું.
300 વાળું નથી ભાઈ આ.
કેદારનાથે આવ્યું પાણી. હા હે ભાઈ. અડધું તો ઢોરી નાખ્યું બાપામાં સવારના પોરમાં મગજની. Ram Ram, welcome back to the vlog. And ભાઈ, જોયું ને તમે સવારના પોરમાં ગાડી કેવી યાર, પેટ્રોલ પતી ગયું, કીક મારી મારીને થાકી ગયો, મને બહુ લાગ્યું પગમાં. પણ અત્યારે હવે ખુશખબરીની વાત છે કે ભાઈ આપણું ટીવી હમું થવા જઈ રહ્યું છે. પપ્પાનો ફોન આવ્યો એ કે ટીવી બેવી બધું છેડા બેડા છોડાવી રાખ, હું આવું હમું કરાવી આવીએ. હમું જ કરાવી નાખી. જો બહુ વધારે ખર્ચાય છે ને તો નવું, બાકી હમું. ઓકે, બાકી એક મસ્તની વાત શેર કરી હું તમને બપોર પછી, Instagram related new controversy coming I think. Mummy, એક ખુશીની વાત છે, ખુશી આવે છે ઘરે. ગાડી ઓલે હું કહેવાય, હું કરવાનું છે કે
મને શું ખબર કાંઈ?
ટીવી હમું કરાવવાનું છે.
ટીવી નથી હમ કરવો મારે.
પપ્પાનો ફોન આવ્યો.
ના.
ઈ કે તું ટીવી છોડાવી રાખી કે હું હમણાં આવું પછી કે હમું કરાવી આવ્યો.
ના, મારે ટીવી હમી નથી કરવી, લેવી છે.
તો હમણાં આવે છે એને કહેજે.
બીજી લેવી છે, બીજી.
ફાધર સાહેબ જો આવી ગયા, જો યાદ કરી થઈ જાય. મારા પપ્પા કેટલા વર્ષ જીવશે? 200, 300, 400, 500 જીવવું પડે. જો જોજો, 1 2 3, દિલ કો કરાર આયા. જો ફેલ થઈ ગયું યાર.
થઈ જવાના હોય, મોટા હારા લેવા હોય તો પૂછી દે, ઉતાવળ ન કરવાની.
તો કેને પપ્પાને કે
પડી હોય પડી રહેવા દેવાય, કાંઈ મારે કરવું નથી એમાં શોભાયાત્રા. અને આ બધું હારા કરીને લઈ દેવા, મારે એનો ખટારો મગવો છે, ખટારા ભર દે બધું.
કઈ નહીં તો
એમ તો કહી દેવાય કે ભાઈ અહીંયા
તો એને બી કરવું પડે ઘેરે કે ભાઈ તેલ લઉં લઈ આવ્યા.
કહેવાય કે માલ લેવા નથી જતો મેં.
તો હાલો ભાઈ, ટીવી તો હમું થઈને આવી ગયું છે, નથી આવ્યું સોરી. એન્ડ એનો ખર્ચો કંઈક સમથિંગ સમથિંગ એટલે કે થોડોક જ છે, અમારા બજેટમાં છે. ઓકે, અને એમાં વાંધો હું હતો ખબર, કોયલ બળી ગઈ હતી, વાહેલું ટીવીનું બધું આખું કાળું કાળું થઈ ગયું હતું. એ તો કે અમે વહેલા રિપેર કરાવવા ગયા, બાકી ટીવી ફૂટવાનું હતું કાયદેસર, મજાક નથી કરતો. અમારે યાર એલઈડી લેવું હતું, પણ પપ્પા કે હમણાં ખમી જાવ કે હમું કરાવી લો, થોડાકમાં જ હમું થઈ જાય તો કરાવી લઈને. અત્યારે તો હું ફિલહાલ તો ખબર જ હશે હું ક્યાં જતો હોઈશું. આવીને આપણે સાંજેકના જવાના છીએ baba amarnath darshan કરવા, બરફ ઉપર હાલવા. તો એનો બ્લોગ આજનો મસ્ત મસ્ત રહે, તો એના માટે તૈયાર રહેજો એ બ્લોગ માટે. ઓકે, તા લગી જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. યાર આ ફોડકી જો બે ફોડકી થઈ, આનો કઈ ઈલાજ હોય તો કયો ને યાર.
તો ગાઈસ, અત્યારે આપણે બાબા અમરનાથના તમને કહેતો હતો કે દર્શન કરવા આપણે અત્યારે આવશું. તો અત્યારે તો આપણે આવ્યા હતા દેવલભાઈ ભેગા. અને ભાઈ આપને કોણ મળી ગયા? જો અભિભાઈ કાઠી. શું હાલ અભિભાઈ?
બસ મજા મજા. હું કે ડાયરો બધે મજામાં?
આવો. બાકી શું કયો નવીનમાં કાંઈ?
નવીનમાં કઈ નહીં, રીલું બનાવીએ ને હાલ્યા રાખે આપણે ધીમે ધીમે.
લોક તમે હમણાં બંધ કરી દીધા યાર.
હા હો ભાઈ, બંધ કરી દીધા. ટાઈમ નો.
તમારા દાંડિયા ગ્રાસીસ નું સારું હમણાં સાંભળ્યું છે.
હા, બહુ સારું હાલે હે. તમે ત્યાં પધારો, ત્યાંનો એકાદો વ્લોગ બ્લોગ ઉતારો.
પાકું પાકું. બાકી વ્લોગ હવે પાછા કેદી આવવાના છે?
હવે નવરાત્રી પછી હો.
પાકું ને?
પાક્કું.
તમારા વાળની વિશે.
વાળની વિશે કઈ નહીં.
તમારા વાળના જ બધા ફેન હશે ગરબામાં.
ના ના, હજી તો કરવાના હે, સ્મૂથનિંગ ને એવું બધું બાકી છે.
બાકી આપણે દેવલભાઈના વાળ હમણાં જો થોડાક ટૂંકા કરાવી નાખ્યા એટલે એની પાછળનું કારણ શું થઈ ગયું?
કપાવી નાખ્યા યાર, ગરમી વધી ગઈ હતી, બીજું કઈ નહીં.
ગરમી
અરે યાર, આમ શોખ હોયો ગયો તો થોડોક આમ તો.
એમને. અને આના વાળને તો હવે કે કેવું જ નથી આપણે.
તોબા તોબા.
હાલો, તો અત્યારે બધા મળીને ખૂબ મજા આવી ગઈ. એન્ડ હજી આપણે પાછા ફરી વાર એકવાર તમને વ્લોગમાં બતાવ્યા નથી બાબા અમરનાથના દર્શન, તો પાછા આપણે એકવાર હાલવા જવું બીજી વાર. એકવાર હું ગયો તો પાછા આપણે જવું. ઓકે, તો એના માટે વ્લોગમાં બન્યા રહેજો.
ઠીક હે, અપના અપના હો, અપના અપના.
આપના આપના. હાલે ભાઈ, તું ઓછી વાત કરી દો.
તમે એડિટ કેમાં?
તો ત્યાં જો ડીઝલ પૂરા આવી ગયા. હવે જોઈએ સિસ્ટમ કેટલાનું હમાય આમાં.
લે હાલે ભાઈ, પૈસા લે.
લાય પૈસા લાવો પ્રીતેશભાઈ, લાવો પ્રીતેશભાઈ, પ્રીતેશભાઈ પૈસા લાવો.
દેવલભાઈ
હાલ્યો
ગાઈસ, એમ કે લાઈક કર દો. એને ભાઈ બોલે લાઈક કર દો.
ભાઈ, જા જાગ્યો એવો દેવલભાઈ.
આવ્યું? કેટલા લીટર આવ્યું?
ઉભા રહ્યો, હમણાં જોઈ લઈએ.
11 આવશે, 11 પર આવશે.
ઓલી સાઈડ નો હાલે, 300 વાળું તું દેખાડતો નહીં.
300 વાળું નથી ભાઈ આ.
જો કરો
ભાઈ 1020 નું આવ્યું.
તો પછી
તમારો ભાઈ તુક્કો સાચો ગયો. લાખ બોલે લે.
હાલો ભાઈ, હાલો હવે ભાગીએ. હાલો હાલો, મળીએ હવે.
નીકળીએ છીએ. સારું હાલો, જય માતાજી. મજા આવી ને?
મજા આવી હો ભાઈ.
baba amarnath darshan કરીને ધન્યતા અનુભવી છે. શ્રાવણ મહિનાનો પવિત્ર બીજો સોમવાર. અને હવે મારી બધાને એટલી જ વિનંતી છે કે પ્રીતેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. આપણી આબરૂ રાખજો યાર.
વાહ યાર.
હાલો હાલો ભાઈ, જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી ભાઈ.
હાલો, જય શ્રી રામ. જય માતાજી. હાલો હાલો ગાઈસ, હવે આપણે પાછા ફરીથી હમણાં જાહું બાબા અમરનાથના દર્શન કરવા.
ચાલો, ચેવડો બેવડો કઈ ખોડો.
ચેવડો ને હમણાં ખમને બધું ખા ઓલા જાય પછી આપણું ખાતું હાલે તમ તારે બનાવી. અભિષેક થઈ ગયો અમારી ઉપર અત્યારે.
ત્યાં તારો વ્લોગ નતો ઉતાર્યો.
ભાઈ ઓલા વિડીયોગ્રાફી.
ભાઈએ કીધું હું ત્યાંથી લાઈનમાં 2 કલાક એવો.
હા, મને લાઈનમાં જતા કાકા અમે.
પલટી ગયો તો. હાલ ચકલા હાલ. હાલો મિત્રો, અમારું સ્ટાર્ટ થાય. ચલો ચલો જી, અપરા અપરા. હાલો. આ ચકલા, ઓ હે ચકલા, લપસી નો જાતો દીકરા. આ હા હા. હાલો, હાલ હાલ ચકલા. ઓ યે ચકલા, આખું મોઢું ખુલે છે તારું તો. હલો, એ લાઈટ જ નથી ચાલુ મિત્રો. હવે રેડી જો, હવે તમને દેખાય કાયદેસર. હા હે
ગાઈસ, તો ચલતો ને ભાઈ, આમાં પગ આમાં જ હોય સાહેબ, આમાં.
હાલ ને શેઠ, હાલ ને મને આવ આવ. એ ભાઈ, બહુ વેલા ઓલું થાય હવે. કઈક કઈ હવે તું.
હાલે રાખો, હાલો.
હા ભાઈ હા, હાલ હાલ હાલ. હાલો, હાલ ને ભાઈ. આ હા હા. ફાઇનલી મિત્રો, અમે બરફમાંથી આવી ગયા છીએ. એન્ડ ભાઈ, બહુ બહુ કપરું લાગ્યું અમને બહુ. હું ખુશ નથી આજે, હું ખુશ નથી યાર. પણ આ બધા તો હું ઓલા હે કાયદેસર કેદારનાથ ની યાત્રા કરેલા. ચકલાન કઈ નહીં થયું હોય ના પાડ દે એમ ને.
કાંઈ નથી.
આને આ તો હું ઓલા તું ઓલું હું બરફ નો સ્પા કરાવસ, એટલે આને તો કઈ ન થાય કે તે હેરાટીન કરેલું હે. જો પાણી જો એ તે જો કેદારનાથમાં આવી ગયા, બતાવું. લ્યો ભાઈ, જોવો મિત્રો, જોઈ લ્યો. વાવ, જો ભાઈ પાણી આવી ગયું, દેખાય મિત્રો? કેદારનાથે આવ્યું પાણી. હાલો ગાઈસ, તો આ બ્લોગ ને કરી છે અહીંયા જ એન્ડ ને ભાઈ કેવો લાગ્યો એકવાર કમેન્ટમાં કહી દેજો. ભીકાઠી ભાઈ આરે મળીને બહુ મજા આવી ગઈ. એન્ડ બ્લોગને કરી દે હવે અહીંયા જ એન્ડ. Baba Amarnath darshan કરીને ફૂલ મજા આવી ગઈ ને બધાને મળ્યા. તો હવે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને ગુડ નાઇટ. ઓમ ઓમ નમઃ શિવાય.